મારો કહેવાનો અર્થ, આ જગતમાં ભગવાન જેને મોટો બનાવે એ મોટો. ગઈકાલે આપણે પણ અહીંયા ગિરિરાજજી પધરાવ્યા, એને યથાભાવ આપણે સામગ્રી પણ અર્પણ કરી. ખાસ કરીને કથાના મુખ્ય યજમાન આપણા કિશોરભાઈ અને ભાવનાબેન ચંડીભમર પરિવાર અને બાકી આપ સૌએ યથાભાવ અર્પણ કર્યું. આપણે ભગવાનને ભોગ લગાવ્યો અને એની પ્રસાદી પણ આપણે પ્રાપ્ત કરી. કોઈ પણ વસ્તુ તમે ભગવાનને અર્પણ કરો એ પછી એ પ્રસાદી કહેવાય. આજે પણ આપણામાં એવો રિવાજ છે, કંઈ પણ નવું લઈ આવીએ એ પહેલું વહેલું ભગવાનને ધરીએ છે ને. પછી ગમે તે હોય, મોબાઈલ હોય તોય ભગવાન, ભગવાન કે મારે ક્યાં જોવો છે, નવો મોબાઈલ એ ચાંદલો કરીને પેલા ઠાકોરજીને ધરાવીએ, ભગવાન કે હું ક્યાં જવાનો છું. એક ભાવ છે, ભગવાનને અર્પણ કરીને આપણે એનો ઉપયોગ કરીએ તો એ પ્રસાદી કહેવાય, એ આશીર્વાદની વસ્તુ કહેવાય. અને એમ જ કરાય, એમ જ કરાય. કોઈ પણ વસ્તુ ભગવાનને અર્પણ કરી પછી એનો ઉપયોગ કરવો જોઈએ. ગોવર્ધન ગિરિરાજજી 56 ભોગ અર્પણ કરી, પૂજા અર્ચા કરી, જય જયકાર થયો છે. આ અન્નકૂટ ધરવાનો રિવાજ ભગવાન કૃષ્ણ લઈ આવ્યા. એ પેલા અન્નકૂટનો રિવાજ નહોતો, કનૈયાએ શીખવ્યું. આજે પણ આપણે ત્યાં દર દિવાળી પછી બેસતા વર્ષે તમામ મંદિરોમાં, તમામ દેવાલયોમાં અન્નકૂટ ધરવામાં આવે છે, ભગવાનને 56 ભોગ અર્પણ કરવામાં આવે છે. 56 ભોગ અર્પણ કરવા એટલે 56 જ કરવા એવું જરૂરી નથી. જેટલી આપણી શક્તિ, જેટલો આપણો ભાવ. ભગવાન તો ભાવ જુએ છે.
ભગવાન ક્યાં છે? આપણે ગઈકાલે એક ચર્ચા કરતા હતા કે ભગવાન ક્યાં છે? જ્યાં આપણી શ્રદ્ધા છે. આપણે બહારથી કોઈ મૂર્તિ લઈ આવીએ, શાલિગ્રામની છે, ઠાકોરજીની છે, પંચધાતુની છે, ચાંદીની છે, સોનાની છે, કોઈ પણ ધાતુની, અરે માટીની કેમ નથી, તમે એને ઘરે લઈ આવો અને શ્રદ્ધાથી પૂજા કરો કે આમાં ભગવાનનો નિવાસ છે, તો એમાં ભગવાન પધારે. તમારી શ્રદ્ધા મહત્વની છે. એવું પણ થાય છે ને કે ઘરમાં જૂના પિત્તળના ઠામ વાસણ હોય, એને ઓલો મૂર્તિકારને ત્યાં આપણે લઈ જાય કે આ થાળી છે, આમાંથી આ વાટકો છે, આમાંથી મને ઠાકોરજીની મૂર્તિ બનાવી દ્યો. એ જ પિત્તળ જે વાટકાના સ્વરૂપમાં હતું એને ઓગાળી ઠાકોરજીની મૂર્તિ બનાવી આપણે ઘરે લઈ આવ્યા, એની પૂજા કરી, અર્ચા કરી, તો એ જ વાટકો છે, ધાતુ તો એ જ છે, પણ આપણે ઠાકોરજી સ્વરૂપે પધરાવી એની પૂજા કરીએ તો એમાં ભગવાનનો નિવાસ થાય. ભગવાનનો નિવાસ થાય. વસ્તુ, અરે તમે માટીની મૂર્તિ પધરાવો તોય ભગવાન બિરાજે. આપણી શ્રદ્ધા મહત્વની છે, આપણી ઉપાસના મહત્વની છે. આપણી શ્રદ્ધા છે તો એમાં ભગવાન છે. આમ ભગવાને ગોવર્ધનની પૂજા કરી, ઇન્દ્રને ક્રોધ આવ્યો. ઇન્દ્રે વિચાર કર્યો કે 7 વર્ષનો આ ગોવાળનો છોકરો મારી પૂજા બંધ કરાવી, મારો યજ્ઞ બંધ કરાવી અને નવી પૂજા ચાલુ કરાવી, મારી તો બાદબાકી જ કરી નાખી. ક્રોધ આવ્યો, સાવર્તક મેઘોને બોલાવી આજ્ઞા આપી કે જાઓ વ્રજ ઉપર એવો વરસાદ વરસાવો કે આ તમામ વ્રજવાસીઓ પ્રલયના પાણીમાં ડૂબી જાય. ભયંકર વરસાદ વરસાવ્યો છે. ગોવાળિયાઓ કહે છે, કનૈયા અમે તને કહેતા હતા કે ઇન્દ્ર રોષે ભરાશે, જો આ ઇન્દ્ર રોષે ભરાયો છે અને એને આપને બધાને પાણીની અંદર ડૂબાડી દેવા માટે, પાણીના પૂરમાં આપણે તણાઈને આપણે સમુદ્રમાં વયા જઈએ એટલા માટે આ પ્રલયનો વરસાદ એને આપણા ઉપર છોડ્યો છે. ભગવાન કહે છે ચિંતા ન કરો, જો ઇન્દ્ર આપણું ખરાબ કરવા તૈયાર થયો છે તો આપણો સ્વામી છે ને એ ઇન્દ્રનોય બાપ છે, એ ઇન્દ્રનોય સ્વામી છે. ગોવાળિયાએ કહ્યું કે તો પણ આપણો સ્વામી તો આ ગોવર્ધન પર્વત છે, આ પર્વત આપણી રક્ષા કઈ રીતે કરશે? કનૈયો કહે છે કે એ તો એને જોવાનું છે, આપણે તો પ્રાર્થના કરવાની છે. આવો, બધાએ નજીક આવ્યા, ગિરિરાજજીની પ્રાર્થના કરી, મહારાજ આપ કૃપા કરો, રસ્તો બતાવો. રસ્તો કોણ બતાવે? કનૈયો જ બતાવે. કૃષ્ણએ કહ્યું કે ગિરિરાજજી હમણાં આવીને મને કહી ગયા કે બધા મને ઉઠાવી અને મારી નીચે આવી જાઓ. ગોવાળિયા કહે છે, કનૈયા પર્વતને ઉઠાવીને એને નીચે આવી જાય, આ કઈ છત્રી છે? આ તો અવડો મોટો પર્વત છે, આ કોઈથી ઉપડે? કનૈયો કે હું માનું છું કે ન ઉપડે, પણ આપણે પ્રયત્ન કરવામાં શું વાંધો? એને કીધું છે આપણે કરીએ, કદાચ થઈ પણ જાય. કોઈને વિશ્વાસ નથી, કોઈને ભરોસો નથી. આ દુનિયા ચમત્કારને માને છે, ચમત્કાર હોય તો જ નમસ્કાર, કોઈ માને જ નહીં. ગમે એટલી વાતો કરો એ કે હશે એની ના નહીં, પણ મને પરચો મળે તો હું માનું. તમે પરચાની ગમે એટલી વાત કરો, જે સાંભળશે એ કહેશે કે મને પરચો મળે તો હું માનું, હું ત્યાં સુધી ન માનું.
દરેકે પ્રાર્થના કરી. ભગવાન કૃષ્ણએ કહ્યું બધા હાથ લગાડો. બધાએ હાથ લગાડ્યો. ભગવાન કૃષ્ણએ આમ જ્યાં સ્પર્શ કર્યો છે ત્યાં તો ગોવર્ધન પર્વત એની મેળે ઊંચકાયો છે. આખો વિશાળ પાઘડી પરને લાંબો પર્વત ભગવાન કૃષ્ણએ હાથ અડાડતા એકદમ ઉપર ઉંચકાયો છે. ગોવાળિયાઓ નાચવા માંડ્યા, કનૈયા તો ઉપડ્યો. ભગવાન કે હાવો ખરેખર આ તો પર્વત ઉપડ્યો. બધાને આનંદ થયો, નાચવા લાગ્યા. કૃષ્ણ એકદમ ઉઠાવી અને વચ્ચે આવી ગયા છે. ભગવાને કહ્યું, જોયું, હું તો કહેતો હતો, હવે તમે માનો છો કે ગિરિરાજજી આપણા ભગવાન છે? તો બધા ગોવાળિયાઓ હાથ મીંડા જોડવા, કનૈયા સાચી વાત છે. હાથ જોડીને પાછા આમ હાથ રાખે, વળી આમ કરીને પાછા. ભગવાન કે એક કામ કરો, તમારે હાથ જોડવાની જરૂર નથી, ગોવર્ધનને હું ઉપાડીશ, એ કેટલા હળવા છે જોઈ લ્યો. એમ કહી ટચલી આંગળીએ ઉપાડ્યા, જમણો હાથ કમર ઉપર રાખી શ્રી કૃષ્ણ બતાવે છે આ પર્વત એનું રૂપ છે, પણ પર્વત રૂપી આપણા ઈષ્ટદેવ છે, આપણા ભગવાન છે, આ નારાયણ છે. આ ભગવાન છે એનું પ્રમાણ શું? તો કે જુઓ, ટચલી આંગળી ઉપર કોઈ દિવસ અવડો મોટો પર્વત રહે? ગોવાળિયાઓ કહે છે કનૈયા ખરેખર આજ અમને વિશ્વાસ આવી ગયો, આજ અમને ભરોસો આવી ગયો. ગોવાળિયાઓ ગોવર્ધન પર્વતને હાથ અડાડી, આંખે અડાડે, વંદન કરે. ઘણા તો સૂઈને પગે લાગે છે. બોલીએ ગોવર્ધન નાથ કી જય, બોલીએ ગોવર્ધન નાથ કી જય. ગોવર્ધનને વંદન કરે છે. જે નહોતા માનતા એ બધા માની ગયા. કનૈયો કહે છે હવે જલ્દી એક કામ કરો, જાઓ વ્રજના જેટલા સ્ત્રી પુરુષો બાળકો આ બધાને લઈ આવો. આપણા 56 ભોગના ગાડા ભર્યા છે ને એ લઈ આવો. 56 ભોગના ગાડા ભર્યા હતા, બધી વસ્તુ માંડ્યા છે લેવા. તમામ સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો, વડીલો, ગાયો, વાછરડા બધાને લઈ આવ્યા છે ગોવર્ધન પર્વતના નીચે. કનૈયો કહે છે બધા આરામથી ઊભા રહી જાઓ, હવે ગમે એટલો વરસાદ વરસે આપણે કોઈ ચિંતા નથી, કેમ કે આપણો ધણી સમર્થ છે.
જય જયકાર થયો છે. ગોવાળિયાઓ રાજી થયા, ગોપીઓ રાજી થયા. ભગવાન કહે છે હવે ચિંતા નથી, ગમે એટલો વરસાદ વરસે, પ્રેમથી 56 ભોગ રાખ્યા છે, ભૂખ લાગે ત્યારે ભોજન કરજો, મોજ આવે એટલું ખાઓ, ઈચ્છા થાય તો વરસાદમાં નાવ, થાકો તો સૂઈ જાઓ, અને બાકી બધા પ્રેમથી રમો જમો, કોઈ ચિંતા નથી. બધા લેર કરે છે. ગોપી ગોવાળો રાસ રમે છે. એ બોલા કપટી કાનુડાએ ઘેરી રે કુંજનમાં હે તે રમાડા રાસ, હોજી રે હોજી હું સે રમાડા એવા કૃષ્ણ કાનુડાએ ઘેરી રે કુંજનમાં હે તે રમાડા રાસ, હોજી રે હોજી હું સે રમાડા રાસ. સુંદર રાસ ચાલે છે. બીજી બાજુ અનરાધાર વરસાદ, એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 24 કલાક અવિરત અખંડ મુશળધાર. 5 દિવસ, 6 દિવસ, 7 દિવસ, એક ક્ષણ માટે પણ જરાય ધીરો પડતો નથી. આખા વ્રજની અંદર તમામ જે હતું એ બધું આ વરસાદના પૂરના પાણીમાં બધું તણાઈ ગયું. બધાના ઘર તણાઈ ગયા, આખું ગોકુળ તણાઈ ગયું. ગોવાળિયાઓ સુરક્ષિત છે. સાતમા દિવસે કેટલાક ગોવાળોને એમ થયું, આ કનૈયો એકલો ઉપાડીને ઊભો છે, હાલો ને આપણે થોડીક વાર એને આરામ આપીએ. કેટલાક કેવા આવ્યા, કનૈયા તું એકલો આમ હાથ પગમાં લઈને ઊભો છો, એક કામ કર, તું થોડોક આરામ કર, લાવ અમે થોડીક વાર ઉપાડીએ. એટલે એ બધા ટટલી આંગળી રાખીને ઊભા રહી ગયા. એને એમ થયું કે કનૈયાથી ઉપડે તો આપણાથી કેમ ન ઉપડે.
કનૈયો કે છે કે આ બહુ સારું થયું, મનમાં કે આને ખબર તો પડે આ કેટલો હળવો છે, નહીતર પૂરું થયા પછી આ બધા એમ કહેશે કે તે ઉપાડ્યો એમાં શું નવાઈ કરી, તારામાં કંઈ નહોતું, એ તો ગિરિરાજજીમાં હતું, અમને દીધો હોત તો અમે ઉપાડત, અમે ગિરિરાજ ધરણ છીએ, બધાને ગિરિરાજ ધરણ થવું છે. ભગવાને કહ્યું સારું, તમે બધા આવો, મારો હાથ તો દુખે છે પણ હવે કોક આવે તો થાય, પણ એક કામ કરો, ટચલી આંગળી રેવા દ્યો, ટચલી આંગળી રેવા દ્યો, આંગળી બટકી જશે, આ કઈ બીજી નહીં ઉગે. તો બે હાથ વડે પાઘડીઓ પહેરી છે, માથા ભરાવો. દરેકે બે હાથ, કોઈએ પાઘડી પહેરી હતી તે માથા ભરાવ્યા છે. કનૈયો કે છે હવે લેજો, હું હાથ લઉં છું. ભગવાન કૃષ્ણ ધીરે ધીરે હાથ નીચે લેવા લાગ્યા. ભગવાન હાથ નીચે લેવા લાગ્યા અને ઓલો પર્વત નીચે આવવા માંડ્યો. અને ગોવાળિયાઓ એટલો પ્રયત્ન કરે, પરસેવો હાલવા માંડ્યો. અરે આ તો બહુ વજનદાર છે. કનૈયો કે હોય તો ખરો ને, એમ કઈ કાંઈ સાવ હળવો નથી. હા, એ હળવો છે પણ કંઈ એમ તો પાછું મારે ટાટલી આંગળીમાં મારે કંઈક છે તો ખરું. અરે ગોવાળિયાઓ કે કનૈયા તો રહેતો નથી, નીચે આવે, નીચે આવે, નીચે એકદમ પર્વત નીચે આવવા માંડ્યો. ગોવાળિયાઓ ચીસો પાડવા લાગ્યા, સમજી ગયા આ આપણાથી ન રહી શકે. એકદમ ગિરિરાજને નીચે લઈ આવ્યા. ગોવાળિયાઓ નીચે પડી ગયા, સૂઈ ગયા. સુતા સુતા કનૈયાને હાથ જોડે છે, કનૈયા તું આને ઉપાડ, નતર હમણાં અમારું અચ્યુતમ કેશવમ થઈ જશે. કૃષ્ણ જલ્દી તું આને ઉઠાવ. ભગવાને ફરીને ગોવર્ધનને ટચલી આંગળીએ ઉપાડ્યા છે. હવે ગોવાળિયાઓ સમજી ગયા, આપણો ઈશ્વર આ ગોવર્ધન નથી, તો આપણો ઈશ્વર તો ગોવર્ધન ધારી. આપણો ઈશ્વર આ ગિરિરાજ નહીં, આ ગિરિરાજ ધરણ ભગવાન કૃષ્ણ છે. ગોવાળિયાઓ કૃષ્ણના ચરણમાં દંડવત પ્રણામ કરે છે. બોલીએ ગિરિરાજ ધરણ કી. પ્રેમથી જય જયકાર કરો. અત્યાર સુધી ગોવર્ધનનાથ હતા, હવે ગિરિરાજ ધરણ. આ ગિરિરાજ ધરણ એટલે શ્રીનાથજી બાવા. જય જયકાર કર્યો છે. બોલીએ ગિરિરાજ ધરણ કી
જય.